નમસ્કાર મિત્રો, sachu bolo ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અલગ અલગ જાહેરાતો છે, વીડિયો પૂરો જોવા માટે નમ્ર વિનંતી છે. મિત્રો, પહેલી જાહેરાત છે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી કચેરી, ભોયતળીએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર, પુનિત વનની સામે, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર દ્વારા છે. એડવોકેટની જાહેરાત છે, કરાર આધારિત છે. મિત્રો, તો આની અંદર જગ્યાનું નામ છે લીગલ એડવોકેટ. કુલ જગ્યા ત્રણ છે અને વયમર્યાદા જે છે એ પચાસ વર્ષ તમારી મહત્તમ હોવી જોઈએ. પગારની વાત કરીએ તો તમને સાઠ હજાર રૂપિયા માસિક ફિક્સ વેતન સાથે અગિયાર મહિના સુધી પગાર આપવામાં આવશે અને બીજા જે કંઈ તમારા ટીડીએસ, બીજા જે ભથ્થા છે, ભાડું કે આ તે હોય એ તમને આપવામાં આવશે. લાયકાત અને અનુભવની વાત કરીએ મિત્રો, તો લાયકાતની અંદર યુનિવર્સિટી એટલે કે કાયદાના સ્નાતક, એલએલબી હોવું જોઈએ તમારે, એલએલબીની ડિગ્રી, પ્રેક્ટિસ માટે માન્યતા પ્રાપ્ત તમે કાયદાની દ્રષ્ટિએ હોવા જોઈએ. સીસીસી પ્લસ લેવલનું જે કોમ્પ્યુટર છે સીસીસીવાળું, એ એનું કૌશલ્યનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અથવા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણી ધરાવતા રજિસ્ટ્રેશન હોવું જોઈએ. ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ હાઈકોર્ટ ખાતે પ્રેક્ટિસિંગ એડવોકેટ તરીકે હોવો જોઈએ અને સરકારી વિભાગો, વિભાગીય કચેરીમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ અથવા તો હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરીમાં ત્રણ વર્ષનો અનુભવ હોય તો તમે આની અંદર નોંધણી કરાવી શકો છો અને અરજી જે છે એ ઓનલાઈન તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો, ઓનલાઈન એપ્લાય કરી શકો છો. અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી હોવી જોઈએ. દસ દિવસની અંદર તમારે આ જે અરજી છે એ નાયબ નિયામક શ્રી પ્લાન, પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી કચેરી, ભોયતળીએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર, પુનિત વનની સામે, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર, આ સરનામા ઉપર તમારે જે આ અરજી છે એ મોકલવાની છે. મિત્રો, અરજીપત્રકનો નમૂનો, જાહેરાત અને આ બધી એડવોકેટની જે જગ્યા છે એની બધી શરતો, ફરજો, કામગીરી ટોટલી વેબસાઇટ ઉપર છે, જે Gujarat education dot government dot in primary પર જઈ અને તમારે આ બધી વિગતો જે છે એ તમારે ભરવાની રહેશે. અને ત્યાર પહેલાં તમારે આ ખાસ કે આજે આપેલી અરજી છે એ તમારે મોકલવાની છે. અધૂરી વિગત તેમજ નિયત સમય મર્યાદા બાદ મળેલી જે અરજીઓ છે એ વિચારણામાં લેવામાં આવશે નહીં, આ ખાસ ધ્યાન રાખવાનું છે. અને ખાસ કરીને ઉમેદવારોને જ્યારે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે સ્વખર્ચે પણ તમારે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ એક ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલી અરજી છે એ તમારે કરવાની છે. શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ, વડનગર એટલે કે પાટણની જાહેરાત છે. મિત્રો, સરનામું તમે જોઈ લેજો, સૈનિક સ્કૂલ, રાધનપુર, મુકામ વડનગર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. સ્કૂલ માટે આ પ્રમાણેનો સ્ટાફ જોઈએ છે. શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ તો પ્રિન્સિપાલ છે, સુપરવાઇઝર છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, કોમ્પ્યુટર, વ્યાયામ, ચિત્ર, યોગ, સંગીત, સ્પોકન ઇંગ્લિશ માટે આ બધી જગ્યાઓ માટે શિક્ષકો જોઈએ છે, આ બધા જેટલા પણ સબ્જેક્ટ છે એના માટે.
ટાટ, ટેટ, સીટેટ પાસ તેમજ અંગ્રેજીના માધ્યમના જે ઉમેદવારો છે એમને અગ્રિમતા આપવામાં આવશે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ તો નિવૃત્ત લશ્કરી અધિકારી, સિક્યુરિટીની જરૂર છે, warden, clerk, drill plus weapon trainer તરીકે નિવૃત્ત army man, sport coach, nursing assistant, ચોકીદાર, સફાઈ કામદાર, આ બધાની જરૂર છે. આ જે સ્ટાફ છે એ બિન શૈક્ષણિક, આમાંથી તમે કદાચ ભણેલા ના હોય તો પણ તમારે ચાલશે. ચોકીદાર છે, નર્સિંગ આસિસ્ટન્ટ છે, તમને અનુભવ હોય, બાર પાસ હોય, પછી ક્લાર્કનો અનુભવ હોય, વોર્ડન એટલે રેક્ટરનો અનુભવ હોય, ગૃહપતિ તરીકેનો અનુભવ હોય, નિવૃત્ત લશ્કરી તમે અધિકારી હોય, આ બધા જે છે એ તમે જોડાઈ શકો છો મિત્રો. કોઈને સફાઈદાર કામદાર હોય, ચાર ભણેલો હોય, સાત ભણેલો હોય તો પણ ચાલે. લેબર કોન્ટ્રાક્ટ પણ મળી જશે. લેબર કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો રસોઈયા તથા ધોબી કામકાજ માટે પણ આ સ્કૂલની અંદર જગ્યા છે. મિત્રો, ખાસ કરીને જણાવું કે તમારે તમામ ડોક્યુમેન્ટ્સ અસલ અથવા તો એ ડોક્યુમેન્ટ્સની એક નકલનો બંચ બનાવી અને સ્વ હસ્તાક્ષરે લિખિત અરજી સાથે ઇન્ટરવ્યૂના સ્થળે તમારે સ્વખર્ચે હાજર થવાનું છે મિત્રો. તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ મંગળવારે રૂબરૂ જવાનું છે દસ વાગે, તો આ ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી બીજું છે કે સિવિલ હોસ્પિટલ નડિયાદ, જિલ્લો ખેડા ખાતે આ જગ્યા છે મિત્રો. કિડની હોસ્પિટલની અંદર વોક ઇન ઇન્ટરવ્યૂ છે. જગ્યાનું નામ જે છે એ છે ઓપ્ટોમેટ્રિસ્ટ. એની અંદર એક જગ્યા છે, સોળ હજાર પગાર છે, ચાલીસ વય મર્યાદા છે. શૈક્ષણિક લાયકાત ભારતની માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતક ઓપ્ટોમેટ્રિસ્ટ અથવા તો અનુસ્નાતક ઓપ્ટોમેટ્રિસ્ટની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. બીજું છે કે ટ્રોમા સેન્ટરની અંદર જોઈએ તો ઓટી ટેકનિશિયન, એની અંદર ચાર જગ્યા છે. માસિક પગાર તમારો બાર હજાર રહેશે, ચાલીસ વર્ષ વય મર્યાદા છે અને આની અંદર તમને બાર સાયન્સ અને ડિપ્લોમા જે છે એ તમારે ઓપરેશન થિયેટરની અંદર કરેલું હોવું જોઈએ, તો તમે આની અંદર તમે જઈ શકો છો. સમાચાર છે મિત્રો કે મ્યુનિસિપાલિટીની અંદર, અમદાવાદની અંદર જે સ્કૂલો ચાલે છે ચારસો પચાસ જેટલી, એની અંદર એકસો પચીસ શિક્ષકોની ભરતી ભવિષ્યની અંદર કરવામાં આવશે મિત્રો. અને આ જે જાહેરાત છે એ અમદાવાદ મ્યુનિસિપલ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે મિત્રો. તો ભવિષ્યની અંદર આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જે છે મ્યુનિસિપાલિટીની અંદર, એના દ્વારા એકસો પચીસ શિક્ષકોની જગ્યા જે છે એના માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો અમદાવાદની અંદર રહેતા વિદ્યાર્થીઓ જે કંઈ પણ ટેટ ટાટ પાસ કરેલા હોય તો આ તમામે તમામ આ જે સમાચાર છે એ જોતા રહેવું કે જેથી કરીને ભવિષ્યની અંદર એક મહિનામાં આવે કાં તો બે મહિનામાં આવે, પણ ટૂંક સમયની અંદર આટલી ભરતી આવશે.
ખાસ મિત્રો ધ્યાન રાખજો કે ભૂલ થઈ હોય વાંચવામાં કે બોલવામાં તો મને માફ કરજો. ત્યાર પછી આપણને ખબર છે કે ભૂતિયા શિક્ષકો માટે હાલ રાજ્ય સરકાર છે એ ઊંઘમાંથી જાગી ગઈ છે અને ઘણા બધા કડક નિયમો લીધા છે અને લેવા પણ જોઈએ, કારણ કે બાળકોનું ફ્યુચર, ભવિષ્ય છે એ એમના હાથમાં છે. અને આવા ભૂતિયા શિક્ષકો સ્કૂલમાં નામ બોલતું હોય અને મારા બેટા વિદેશમાં પ્રવાસ મોજ કરતા હોય, એ પણ આપણા પૈસા છે. આપણા પૈસા સરકાર પાસે જાય, સરકાર એ પૈસાનો પગાર શિક્ષકોને આપે. તો આવા શિક્ષકો માટે ખરેખર મારા મત મુજબ તો કડક નિયમો લેવા જ જોઈએ. શિક્ષક સહિત સરકારના તમામ વિભાગના કર્મચારીઓની લાંબી રજાના નિયમો જે છે એ બદલવામાં આવશે અને શિક્ષણ મંત્રી સચિવ સાથે બેઠક કરી અને આ પ્રકારનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. તો ભવિષ્યની અંદર આ જે છે એ જે રજા પર રહેલા શિક્ષકો છે એમના પગારનો કપાત અથવા તો રિકવરી પણ કરવામાં આવશે કે કારણ જણાવ્યા વગર અથવા તો કારણ જણાવ્યું હોય, પરંતુ માની લો કે પાંચ દિવસની રજા લીધી હોય અને મારા બેટા એક એક વર્ષ સુધી સ્કૂલમાં નામ બોલતું હોય અને એમના બદલામાં બીજો શિક્ષક હોય, તો એમના માટે આ એક ખાસ જોગવાઈ છે મિત્રો. ત્યાર પછી લઘુમતી સ્કૂલને મંજૂરી મળે તો તેઓ વર્ષો સુધી પરિવારવાદ જ ચલાવ્યા કરે છે. તો મિત્રો, આ લઘુમતી જે શાળાઓ ચાલે છે, આશ્રમ શાળાઓનું આ બધું ચાલે છે આપણા રાજ્ય સરકાર દ્વારા, તો એની અંદર સંચાલકોએ હાઈકોર્ટની અંદર એક કેસ કર્યો હતો અને એની અંદર એવું હતું કે સંચાલકને જ શિક્ષક પસંદ કરવાનો અધિકાર મળે, આવું એક કેસ હતો. પરંતુ હાઈકોર્ટે ફટકાર લગાવીને હાઈકોર્ટે કીધું કે જો આવો અધિકાર મળે તો સંચાલકો એક કહેવાય છે ને કે નેપોટિઝમ જેવી રીતે આપણા બોલિવૂડમાં થાય છે એવી રીતે ભાઈ ભત્રીજાની જ પસંદગી થાય, એમના ટૂંકમાં સગા સંબંધીઓ છે એમની જ પસંદગી થાય. જે બિચારા લાયકાતવાળા છે, જે ખરેખર ટેટ પાસ છે, ટાટ પાસ છે, આવા શિક્ષકોની ભરતી થાય નહીં. એટલે આ માટે હાઈકોર્ટે ખરેખર આ એક સચોટ નિર્ણય લીધો છે મિત્રો. અને આ એક લઘુમતી શાળાઓ, આશ્રમ શાળાઓ છે એની અંદર અત્યારે સરકાર જે છે એ ડાયરેક્ટ ભરતી કરે છે કે જે ટેટ પાસ હોય, ટાટ પાસ હોય આવા શિક્ષકોને. તમે ઉચ્ચતર માધ્યમિકમાં જુઓ તો પણ આવા શિક્ષકો હવે તમને જોવા મળશે. એટલે આ સંચાલકોનું હવે જે પહેલાં સ્કૂલોમાં ઘણા બધા એવા પણ હતા મારા બેટા કે પૈસા લઈ લેતા, રૂપિયા લઈ લેતા, પાંચ પાંચ લાખ રૂપિયા, દસ દસ લાખ રૂપિયા લઈ લેતા અને પછી ભરતી કરતા, અને શિક્ષકનો કોઈ નોર્મલ પ્રોબ્લેમ હોય તો પણ એને પાંચ વર્ષ પહેલાં છૂટા કરતા. તો આવું હતું. તો આ નિર્ણયો સારા છે મિત્રો. જય હિન્દ, જય ભારત માતા. અસ્તુ, જય હિન્દ.